નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવેલા છીએ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આંબલિયારા ગામ ખાતે, જ્યાં અહીંયા લીંબચ માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. ટ્રસ્ટ દ્વારા મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય રજત જયંતિ મહોત્સવનો આજરોજ પ્રારંભ કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે આજે શતચંડી મહાયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી ચંદુભાઈ તથા મંત્રી શ્રી વસંતભાઈ સહિત અન્ય હોદ્દેદારો હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, સીબી પારેખ, ચંદુભાઈ બી પારેખ.
ચંદુભાઈ, આ અ, કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
આ સવાસો જત લીંબચિયા સમાજનું મંદિર ટ્રસ્ટ છે. અહીંયા અમારા આખા સમાજના કુળદેવીનું એક ભવ્ય મંદિર આવેલું છે. એને આજે પચીસ વર્ષ પૂરા થયા થયા છે. એના અનુસંધાને આવો એક ભવ્ય રજત જયંતિ મહોત્સવ અમારો સમાજ મનાવી રહ્યો છે.
કયા માતાજીનું મંદિર છે?
લીંબચ માતાજીનું મંદિર છે આ.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
ઓગણીસો નવ્વાણુંથી આજે લગભગ બે હજાર ચોવીસ સુધી આ પચીસ વર્ષ પૂરા થયા પછી અમે એક પચીસ વર્ષનો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ.
કેટલા દિવસનો કાર્યક્રમ છે, શું શું આયોજનો કરવામાં આવ્યા?
અમારો આ રજત જયંતિ મહોત્સવનો ત્રણ દિવસનો કાર્યક્રમ છે, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. બાવીસ એના અનુસંધાને, રજત જયંતિ મહોત્સવના અનુસંધાને એક સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને સતચંડી મહાયજ્ઞનો પ્રારંભ આજે, આજનો પ્રથમ દિવસ બાવીસ તારીખ ગુરુવારના પ્રારંભ છે. ત્યાર પછી ત્રેવીસ તારીખ મધ્યાંતર અને ચોવીસ તારીખના બપોરે બરાબર બે વાગે આ સતચંડી મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે. એવી રીતે ત્રણ ત્રણ દિવસનો ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન અમારા આ સમાજે રજત જયંતિ નિમિત્તે કર્યું છે.
રાત્રિના શું શું સાંસ્કૃતિક કાર્યક્રમો?
રાત્રિના આજે એક મંડળ તરફથી રાસ ગરબાનો, ભજન વગેરેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એ અહીંયા સાંજે એનું આયોજન કરવામાં આવશે.
અ, આ સંસ- કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
કાર્યક્રમ થકી સમાજને ઘણા બધા મેસેજ મળે છે. એક તો એકતા, સંગઠિતતા, એકસૂત્રતા અને સમાજનો એકબીજા સાથે ભાઈઓ બહેનો હળે મળે, એકબીજા સાથે વાતચીત કરે, સુખ દુઃખની વાતો કરે, ધર્મની વાતો કરે, શિક્ષણની વાતો કરે, પોતાના કુટુંબ અંગેની વાતો કરે. પણ આવું એક ધાર્મિક કાર્યનું આયોજન કરવામાં આવે તો એના નેજા હેઠળ બધા જ સમાજના ભાઈ બહેનો એકત્રિત થાય અને ખુલ્લા હૃદયે એકબીજા સાથે વાતચીત કરે, માને આરાધે, ઉપાસના કરે, આ નાના મોટા ધાર્મિક કાર્યોમાં પોતાનો સહયોગ આપે અને સંગઠિત બને, એ જ અમારું આ મુખ્ય કાર્ય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, વાળંદ વસંતભાઈ ડાયાભાઈ, મંદિર ટ્રસ્ટ મંત્રી શ્રી.
વસંતભાઈ, આ મંદિરે બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
ધાર્મિક ઉત્સવોમાં અન્નકૂટ માતાજીનો દર વર્ષે ઉજવાય છે, માતાજીના નોરતા દર વર્ષે ઉજવાય છે, ઇનામ વિતરણ શિક્ષણ માટેનો કાર્યક્રમ અહીંયા મંદિરે ઉજવાય છે, સમૂહ લગ્ન જેવા સત્કાર્યો અહીંયા મંદિરે ઉજવાય છે.
સામાજિક પ્રવૃત્તિઓમાં શું શું આયોજનો સમાજ આગળ વધે એવા ભવિષ્યમાં પ્લાનિંગ રહેશે?
ભવિષ્યમાં સમાજ એક થાય. સમાજ અમારા અમારા સમાજમાં પાંચ મંડળ ચાલે છે નાના નાના, એ બધા મંડળ એક થાય અને એક થાય મન બધું રચના થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
શું મેસેજ આપશો સાહેબ સમાજના કાર્યક્રમ થકી?
સમાજને એટલો જ મેસેજ આપીશું કે દરેકના માતાજી સદબુદ્ધિ આપે અને દરેકનો વિકાસ થાય, ઉન્નતિ થાય એવો અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રકાશભાઈ રમણભાઈ વારંદ.
પ્રકાશભાઈ, શું જણાવવા માંગશો આ દિવ્ય અવસર આજે આંબલિયારા ખાતે યોજાયેલો છે?
સાહેબ, આમ તો જણાવવામાં તો એવું છે કે આ પચીસ વર્ષે અમારી રજત જયંતિ ઉજવાય છે અને અમારા વડીલોએ ઘણું ઉત્પાદન કર્યું છે, બધું ઘણું કર્યું છે બધું, અને આજે અમને લાભ મળે છે પચીસ વર્ષે અમારું ઉજવવાનો, અમે ઉજવીએ છીએ અને સારામાં સારા પ્રોગ્રામો કર્યા છે. શોભાયાત્રા વનનું સારું યજ્ઞનું સારું ઉપાય કર્યું છે. પછી રાતે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. રોજ એક મહિનાથી સારા ભજનો થાય છે રોજ મંદિરે. આવો અમારો પ્રયત્ન ચાલે છે અને એવી માતાજીની દયા છે.
શું જણાવવા માંગશો આજે સમાજને આ કાર્યક્રમ થકી?
બસ એકતા અને સમાજ એક થઈને બસ માતાજીની સેવા કરે, માતાજી હું લાગણી રાખે, બસ બધા ભેગા થઈને બસ સારું માતાજીનું કાર્ય કરીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હા, મારું નામ ગોરધનભાઈ ઝીણાભાઈ ન્યાય.
ગોરધનભાઈ, કેળવણી મંડળ દ્વારા શું શું પ્રવૃત્તિઓ થાય છે?
હા, હું સવાસો જૂથ લીંબચ યુવક કેળવણી મંડળના મંત્રી છું. ઓગણીસો એંશીથી આ મંડળ ચાલે છે. એનો મંત્રી હું છેલ્લા ઓગણીસો નવ્વાણુંથી છું, લગભગ તે ચોવીસ વર્ષથી સતત મંત્રીમાં છું. અને કેળવણી મંડળનો બાળકોની ઇનામ વિતરણનો કાર્યક્રમમાં એ એ ચાલે છે. હા, અને સવાસો જૂથની અમારી જે બધી પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિમાં બધામાં મારો ભાગ છે જ અને હું એની અંદર સર્વમાં કામ કરું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
વાણંદ જીતેન્દ્રભાઈ રમણભાઈ.
જીતેન્દ્રભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
આજના દિવસે સુંદર અને મજાનો કાર્યક્રમ અમે યોજ્યો છે. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે માતાજીના પચીસ વર્ષ પૂરા થાય છે, મંદિર બનાવે અમારા, બરોબર. એમાં અમે સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે સારા એવા. રાત્રે ભજન મંડળીનું આયોજન છે, બરોબર. પછી ત્રેવીસ તારીખે રાસ ગરબાનું આયોજન છે. ચોવીસ તારીખે યજ્ઞની પૂર્ણાહુતિ થશે.
રમેશભાઈ મણિલાલ વારન, મૂળ વતની નરસિંહપુર, હાલ નરોડા રહું છું. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ ત્યારથી અત્યાર સુધીનો મેં ભાત ભોટ આપ્યો છે અને માતાજીનો દીવો પાટણથી મારા હસ્તે અહીંયા આવેલો છે અને અત્યારે દીવો ધામધૂમથી સારી રીતે ચાલે છે અને મંદિરનું સારામાં સારી પદ્ધતિ થઈ છે અને એવી લીંબચ માતાની પદ્ધતિ સમાજમાંથી દરેકને થાય એવી હું મારી પ્રાર્થના કરું છું. જય માતાજી, જય લીંબચ.
હા સાહેબ, શું નામ છે આપનું?
આપણું નામ લીંબચિયા દિનેશભાઈ મંગલભાઈ જૂની વાસણી.
શું જણાવવા માંગો છો દિનેશભાઈ?
હું સાહેબ જણાવવા તેટલું માગું છું કે મારો સમાજ પચીસ વર્ષથી આતુર હતો કે મારા સમાજની રજત જયંતિ મહોત્સવ ક્યારે આવે, અમે ક્યારે ધૂમધામથી ઉજવીએ, અને આજ એ પ્રોગ્રામ મારો આજે સક્સેસફુલ જઈ રહ્યો છે. એટલે સમાજને હું ધન્યવાદ પાઠવું છું અને મારો સમાજ બહુ આગળ આવે એ હું માતાજીને પ્રાર્થના કરું છું. બસ, જય લીંબચ.